શ્રી કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી દાદાનું દિવ્ય ષોડશોપચારથી પૂજન. જન્મોત્સવ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ પર્વે સાળંગપુરમાં બિરાજતા શ્રી હનુમાનજીના સિંહાસને અનેક મંદિરે ગોકુળની થીમનો શણગાર કરાયો એવં શ્રી કૃષ્ણ જન્મોત્સવ ભવ્ય ઉજવણી. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી મહારાજ ખાતે શ્રાવણ મહિનાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીની પ્રેરણાથી અને કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે આજે તારીખ 16/8ના રોજ શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના પર્વ સાળંગપુરમાં બિરાજતા શ્રી હનુમાનજીના સિંહાસને અને મંદિરે ગોકુળને થીમનો શણગાર કરાયો છે. દાદા સમક્ષ ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા હોય એવી પ્રતિકૃતિ દર્શાવવામાં આવી છે. તો મોર, ગાય, હરણ, સસલું અને ખિસકોલી ઝાડ પર બેઠી હોય એવો શણગાર કર્યો છે. જે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા 7 વાગે સંધ્યા આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવેલ. બપોરના 11:15 કલાકે વિવિધ ડ્રાયફ્રૂટ, મીઠાઈ, અન્નકોટ ધરાવ્યો હતો. મહત્વનું છે કે શ્રી સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવને દિવ્ય અને ભવ્ય રીતે પૂજન ષોડશોપચાર કેવળ ને કેવળ શ્રી હનુમાનજી મહારાજની પ્રસન્નતા માટે, આશીર્વાદ માટે કરવામાં આવે છે. ષોડશોપચાર પદ્ધતિ પ્રમાણે પૂજા સોળ શણગારો કરવામાં આવે છે. ભોજન, અર્ધવ્ય, આચમન, સ્નાન, વસ્ત્રો.